નમસ્કાર મિત્રો. મિત્રો, કુતિયાણામાં કાંધલનો કરંટ ચાલ્યો. મનસુખભાઈ માંડવિયાની થિયરી ફેલ થઈ, પરંતુ એ થિયરી કઈ હતી? કાંધલ જાડેજાનો કરંટ ચાલ્યો, કઈ રીતે ચાલ્યો? કુતિયાણામાં અને રાણાવાવમાં સમાજવાદી પાર્ટી જીતીને આવી. કોંગ્રેસ કરતા પણ ગુજરાતમાં સમાજવાદી પાર્ટીનું પલડું ભારે રહ્યું. બે નગરપાલિકામાં સમાજવાદી પાર્ટી આવી તો મુદ્દા શું રહ્યા? સ્થાનિક રાજકારણ શું રહ્યું? ઢેલીબેન ઓડેદરાનો પરિવાર અને કાંધલભાઈ જાડેજાનો પરિવાર સામ સામે હતો. અંતિમ ઘડીમાં શું રંધાયું? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. મનસુખભાઈ માંડવિયા આ સહિતના નેતાઓની નજર કુતિયાણા પર હતી. અર્જુનભાઈ મોઢવાડિયા, મનસુખભાઈ માંડવિયા, ઢેલીબેન ઓડેદરા આ સહિતના લોકો મહેનત કરતા હતા કે કુતિયાણા અને રાણાવાવ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતે. અને આ જ કારણોસર મનસુખ માંડવિયા પણ એ વિસ્તારના પ્રવાસે આવ્યા હતા અને ત્યાં આવી તેમણે શું કહ્યું હતું? તેમની વાત એ હતી કે આપ જૂનું બધું ભૂલી જાઓ, વિકાસ નથી થયો અમે સ્વીકારીએ છીએ, પણ હવે નવી શરૂઆત કરવાની છે. રાષ્ટ્ર જે વિકાસ તરફ આગળ વધી રહ્યું છે પ્રવાહમાં તમારે પણ જોડાવાનું છે. નગરપાલિકા ચલાવવાની જવાબદારી મારી છે, પૈસા લાવવાની જવાબદારી મારી છે, આ પ્રકારની વાત તેમણે કરી હતી. પરંતુ લોકોએ તેને જાકારો આપ્યો છે. મનસુખ માંડવિયા, અર્જુનભાઈ મોઢવાડિયા કુતિયાણાના વિસ્તારોમાં ફરતા હતા, પણ કુતિયાણાના લોકો, રાણાવાવના લોકો તો સમાજવાદી પાર્ટી તરફ રહ્યા છે. રાણાવાવની અઠ્યાવીસ બેઠકમાંથી સમાજવાદી પાર્ટીને કાંધલ જાડેજાને વીસ બેઠક મળી છે ચોખ્ખી, જ્યારે ચોવીસ બેઠક કુતિયાણાની હતી તેમાંથી ચૌદ બેઠક સમાજવાદી પાર્ટીને મળી છે. ચાલો, કુતિયાણામાં દસ બેઠક લાવ્યા, ચાર બેઠક વધારે છે, પરંતુ રાણાવાવમાં સીધી બહુમતી નીકળે છે અને કુતિયાણામાં ચૌદ બેઠક લાવવી એ પણ મુશ્કેલ હતી. અને કાંધલ જાડેજાનો કરંટ ચાલ્યો છે, જાડેજા પરિવારનું કામ ચાલ્યું છે એ સીધું કહી શકાય. સરમણ મુંજા જાડેજાના પુત્ર, સંતોકબેન જાડેજાના પુત્ર કાંધલ જાડેજા અને તેમના નાના ભાઈ કાના જાડેજા તે મેદાને હતા. અને વાત એ હતી કે જો કાના જાડેજા હારે છે તો પછી સવાલો એમના પર પણ થશે. સામે ઢેલીબેન ઓડેદરા તેમના પુત્ર એ પણ મેદાને હતા. તમે જોશો તો જ્યારે મનસુખભાઈ માંડવિયા આવ્યા ત્યારે તે વાત વિકાસની કરતા હતા, અલગ અલગ મુદ્દાની વાત કરતા હતા, પોતે જવાબદારી લે છે, કામ નથી થયું એ સ્વીકારીએ છીએ વાત કરતા હતા, પરંતુ તેમણે કાંધલ જાડેજા પર સીધો પ્રહાર નહોતો કર્યો.
જેની સરખામણીમાં સામે કાંધલ જાડેજાએ પણ ભારતીય જનતા પાર્ટી પર સીધો પ્રહાર નહોતો કર્યો. લડાઈ જે લડાઈ રાણાવાવ અને કુતિયાણામાં એ ઓડેદરા પરિવાર અને જાડેજા પરિવાર વચ્ચેની હતી. મનસુખભાઈ આવ્યા પરંતુ તેનાથી કોઈ પણ જાતનો ફાયદો થયો નથી, બેઠકો ઓછી થઈ છે. વાત એ છે કે મનસુખભાઈએ આવીને કીધું, પરંતુ લોકો ઓડેદરા પરિવારને જોતા હતા. જાડેજા પરિવાર એટલે કે કાંધલ જાડેજાના પરિવારે એ પ્રકારનું વાતાવરણ બનાવ્યું કે આટ આટલા વર્ષોથી શાસન કરી રહ્યા છે ઢેલીબેન ઓડેદરા અને તેનો પરિવાર, પરંતુ શું થયું? એક એન્ટી ઇન્કમબન્સી આપણે કહીએ કે ભાઈ તમે વર્ષો સુધી શાસનમાં રહો પછી લોકો તમારીથી કંટાળે, તમારા કેટલાય કામો હોય જે વર્ષોથી એને એ જ સ્થિતિમાં હોય, તેમાં કોઈ પરિવર્તન ના આવતું હોય તો લોકો પછી કંટાળી પરિવર્તનનો માર્ગ પકડે અથવા વિચારે કે આ વખતે એક વખત આને ચાન્સ આપીને વિચારીએ, અને સમાજવાદી પાર્ટીને મોકો આપવામાં આવ્યો છે. આમ તો પહેલા તો એવું હતું કે નગરપાલિકા આની, ધારાસભા આની, એકબીજાને ઓછા નડતા હતા, પરંતુ આ વખતે એટલે બે હજાર બાવીસમાં ઢેલીબેન મેદાને ઉતર્યા અને ત્યારબાદ નગરપાલિકાની ચૂંટણીમાં કાંધલ જાડેજા તેના નાના ભાઈ કાના જાડેજા ખુલીને સામે આવ્યા. ઓવરઓલ વાત એ જ છે કે કેન્દ્રીય નેતાઓ પડ્યા, દિગ્ગજો પડ્યા, આમ છતાં પણ કંઈ ઉકળ્યું નહીં. મનસુખભાઈ માંડવિયા એક મોટું સ્થાન ધરાવે છે, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીની અંદર કુતિયાણા અને રાણાવાવમાં જીતવા માટે ત્યાંના સ્થાનિક લોકો જોઈએ. મનસુખભાઈ માંડવિયાને હજુ આ લોકો પોરબંદરના સાંસદ તરીકે પણ નથી સ્વીકારી શક્યા. આજના દિવસ સુધી આયાતી ઉમેદવાર ગણવામાં આવે છે. ભાવનગરના પાલીતાણાના છે અને ત્યાંથી તેમને અહીંયા મૂકવામાં આવ્યા. ભાવનગરની બેઠક છે એ આમ કોળી સમાજને દઈ શકાય, તેમની બહુમતી એ વિસ્તારમાં, એટલે ત્યાં એમનું જાતિગત સમીકરણ સેટ ના થયું, પરંતુ આજની તારીખે પણ ત્યાં લોકો તેમને આયાતી ગણે છે અને તેઓ ત્યાં આવે, બોલે અને મત પડી જાય તે વાતમાં પણ દમ નથી. છતાં લોકોને લાગતું હતું મનસુખ માંડવિયા રણનીતિ ઘડવા માટે જાણીતા છે, જીતાડવા માટે જાણીતા છે અને તે ઢેલીબેનને ફરી એક વખત જીતાડશે, પરંતુ આ થયું નહીં. મનસુખ માંડવિયાની થિયરી ફેલ થઈ છે. થિયરી હતી ઓડેદરા વર્સિસ જાડેજા પરિવાર, થિયરી હતી કે નવા નવી સવાર અને નવી શરૂઆત, જૂનું બધું ભૂલી જાઓ.
કુતિયાણાને રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડવું છે. આપણે જીતવું છે, આપણે જીતવું છે અને નગરપાલિકા ચલાવવાની જવાબદારી મારી છે. દોસ્તો, વ્યવસ્થામાં કોઈ પણ આવે, એઝ એ સાંસદ હું પ્રત્યક્ષ જોવાનો છું. આપણે ગુડ ગવર્નન્સ આપવું છે, આપણે ઉત્તમ શાસન આપવું છે, ઉત્તમ સગવડતાઓ આપવી છે, ઉત્તમ વ્યવસ્થાઓ આપવી છે. પૈસા ક્યાંથી લાવવા એ મારી જવાબદારી છે. તમારો ઉત્સાહ જોયો, યુવાઓની સંખ્યા અહીંયા વિશેષ જ્યારે દેખાઈ રહી છે ત્યારે મને એવું લાગે છે કે યુવાઓ રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાઈ રહ્યા છે. દોસ્તો, તમારી આકાંક્ષા, તમારી અપેક્ષા, તમારા મનમાં જે વિકાસની ભૂખ છે એને પૂરી કરવાની ચેલેન્જ ભારતીય જનતા પાર્ટીના આગેવાન તરીકે અમે સ્વીકાર કરીએ છીએ. આપ સૌની સાથે છીએ. જુસ્સાથી ચૂંટણી લડો, ઉત્સાહથી ચૂંટણી લડો, ગૌરવપૂર્ણ ચૂંટણી લડો, જનતાનો વિશ્વાસ સંપાદન કરો. ગઈકાલની કોઈ વાત કરતું હોય એને કહી દો કે આપણે ત્યાં સવારે બ્રાહ્મણ આવતા ને ઘરે, હું નાનો હતો એટલે કહેતા સાતમને સોમવાર, એ ગઈકાલની તિથિ નહોતા વાંચતા. આપણે સાતમને સોમવાર કરવાનું છે, આજની તિથિ વાંચવાની છે. ગઈકાલની કોઈ તિથિ વાંચતું હોય તો કહેવાનું એ દિવસ વયો ગયો, હવે નવી વ્યવસ્થા છે, નવો ઉત્સાહ છે, નવો ઉમંગ છે, નવો જુસ્સો છે, નવી દિશા છે, નવી દ્રષ્ટિ છે. કુતિયાણાની કાયા પલટ થવાની છે. એટલે કુતિયાણાની કાયા પલટ માટે થઈને આપણે બધા લોકોએ મતદાન કરવાનું છે. આ સંદેશ આપવા માટે આપ સૌના વચ્ચે આવ્યો હતો. આપ સૌને ચૂંટણી માટે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપ સૌ વિજય થાઓ. ધન્યવાદ.
વાત એ હતી કે ઢેલીબેન ઓડેદરાનો પરિવાર તો મેદાને છે, પણ તમે મને જોઈને મત આપજો, એટલે કે મનસુખભાઈ માંડવિયાને જોઈને મત આપજો. પરંતુ એ મેસેજ પણ અંતિમ દિવસો સુધી લોકો સુધી ના પહોંચ્યો, કારણ કે જેમ જેમ ચૂંટણી નજીક આવતી ગઈ તેમ તેમ ઓડેદરા વર્સિસ જાડેજા થઈ ગયું હતું. મનસુખ માંડવિયા અંતિમ દિવસોમાં ચર્ચામાં પણ નહોતા. લોકો સુધી પણ કદાચ આ વાત એમણે જેને જેને કીધી છે એ લોકો પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા છે. કદાચ ભારતીય જનતા પાર્ટીનો સિમ્બોલ હોત, કદાચ અન્ય નેતાઓ હોત સેફ છબીવાળા, તો ફરક પડી શકતો હતો. પરંતુ આ તો ઓડેદરા પરિવાર વર્સિસ જાડેજા પરિવારની લડાઈ થઈ ચૂકી હતી. તેમાં પણ વાત આવી હતી ગામ મુકાવાની. Gujarat Tak ના સંવાદદાતા ચેતન ઠકરાર જ્યારે રંભીબેન ઓડેદરા પાસે પહોંચ્યા હતા, ઢેલીબેનના પુત્રવધુ, ત્યારે તેમણે કહ્યું હતું કે કાંધલ જાડેજા અને તેમનો પરિવાર તેમના ભાષણોમાં કહે છે કે આમને ગામ છોડાવીશું. તેમણે એ લલકાર સાથે કહ્યું હતું કે અમને પોરબંદર શું, અમારા શેરીનો કોઈ એક નાનો બાળકને પણ તેઓ ના હલાવી શકે. અમે તેમને એટલે કે કાંધલ જાડેજાના પરિવારને પોરબંદર, મુંબઈ શું આ બધું છોડાવી દઈએ એટલા સક્ષમ છીએ, તેમની વાત એ હતી. અને ત્યારબાદ કોટડાવાળી ગેંગ આવી, ત્યારબાદ ગામ છોડાવવાની વાત આવી, ત્યારબાદ એક આખું ત્યાંનું વાતાવરણ છે એ લોકો સુધી એ રીતે પહોંચ્યું કે કોઈ દૂધે ધોયેલા નથી.
ઢેલીબેન ઓડેદરાનો પરિવાર હોય તો એ પણ માથા ભારે છે અને કાંધલ જાડેજાનો પરિવાર હોય તો એ પણ માથા ભારે છે. પરંતુ જો આ વખતે બદલાવ જોઈએ તો અન્યને મત આપો. કોંગ્રેસે તો કોઈને ઉતાર્યા નહોતા, આમ આદમી પાર્ટીના પણ કોઈ નહોતા. ઉતાર્યા હતા તો સમાજવાદી પાર્ટી અને ભાજપના હતા, એમની વચ્ચે સીધી જંગ હતી અને તેમાં સમાજવાદી પાર્ટીએ કાઠું કાઢ્યું છે. ગુજરાતમાં બે નગરપાલિકા સમાજવાદી પાર્ટીની બની છે અને તેમાં સીધું કહી શકાય કે કાંધલ જાડેજાનો કરંટ ચાલ્યો છે. હિરલબા સહિતના મોભીઓએ જે સાથે મળીને કામ કર્યું એ ચાલ્યું છે. એની સરખામણીમાં ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોનું કંઈ ઉકળ્યું નથી. જો એ જીતત તો બેશક તારીફ પણ થાત, મનસુખભાઈ માંડવિયાની રણનીતિ કારગર રહી તેવું પણ કહેવામાં આવત, પરંતુ અફસોસ તેવું નથી થયું. એ વાત કોઈ ન કહી શકે, કારણ કે તેમની સોગઠાબાજી રીતસરની ફેલ થતી જોવા મળી છે. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. સામાન્ય રીતે ચૂંટણીમાં નેતાઓ આ પ્રકારના વચન આપતા હોય છે. મનસુખભાઈ માંડવિયાએ વચન આપ્યું હતું કે પોરબંદરમાં એરપોર્ટ છે બે મહિનામાં શરૂ કરાવી દઈશ. કેટલો સમય થયો ગણતરી કરો, આટ આટલો સમય થયો છતાં હજુ સુધી કોઈ ઠેકાણા નથી. આવું તો ત્યાંના ઘણા લોકો ફરિયાદ કરતા હોય છે. એટલે કે એક થિયરી એવી પણ છે કે તમે જેનો વિરોધ થતા હોય તેને તેને જ મેદાને ઉતારો જીતાડવા માટે, તો પરિણામ ઊંધું આવે એ પણ સ્વાભાવિક છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. મનસુખભાઈ માંડવિયા ભારતીય જનતા પાર્ટીમાં એક દિગ્ગજ નેતા છે. કેટલી ટિકિટો વિધાનસભામાં પોતે આપતા હોય છે એ નક્કી કરતા હોય છે. તેમની હાજરીમાં કુતિયાણામાં આ પ્રકારનું વાતાવરણ બને, તેની પાસે જવાબદારી હોય અને આમ છતાં પણ હારે. આપનું શું કહેવું છે? ચૂંટણીમાં સામાન્ય રીતે નેતાઓ વચનો આપે, સામાન્ય રીતે નેતાઓ આંબળી પીપળી બતાવે, આ કરી દેશું તે કરી દેશું, નવા નવેસરથી વિચારો, હવે બધું જૂનું ભૂલી જાઓ ને, પણ જનતા ભૂલતી નથી. અને આટલા મોટા નેતાને પડવું પડે તો વિચારી શકો કે સ્થિતિ કેટલી ગંભીર હશે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કુતિયાણામાં શું ખરા અર્થમાં કાંધલ જાડેજાનો કરંટ ચાલ્યો છે કે પછી લોકો કંઈ બીજું જ વિચારી મતદાન કરી આવ્યા છે? આપનો અભિપ્રાય આવકાર્ય છે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.